નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 5/12/2024 અને વાર ગુરુવારના આજના ઊંઝા માર્કેટ આજના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈએ, પરંતુ તે પહેલાં વિડીયોને લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીના ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી હું જ્યારે પણ વિડીયો અપલોડ કરીશ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ઊંઝા તારીખ 5/12/2024, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં છે અજમો જે છે 1800થી 3400, ઈસબગુલ જે છે 2271થી 2870, તલ સફેદ જે છે 1980થી 2651. અને હવે પછી આગળ છે સુવા જે છે 900થી 1425, રાયડો જે છે 1135થી 1170, વરિયાળી જે છે 960થી 2800. અને હવે છેલ્લે છે મેથી જે છે 1135થી 1135, જીરું જેનો નીચો ભાવ છે 4050 અને ઊંચા ઊંચો ભાવ છે 5000. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ.